શોર્ટ ફિલ્મ એડિટ થઈ ગઈ છે.
आसमां को छू कर देखो, तारों की करी सवारी. એ પહોંચી ગઈ.
ભલે પેટમાં દુખે છે પણ લાફો માર દે. લુચ્ચો લુચ્ચો કેમ આવ્યો?
એમાં તમે કયો કે તમે બેબી લાવો, અરે મરું હું. આને પેલા મોટું થવા દા.
You know I hate this.
કોઈ બોલતું નહીં, મોં નાખી. હા, બીબી નહીં દોડી શકે, બીબી ઉપર નહીં દોડી શકે.
ઓ મરી ગયો. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે?
બળ નથી કરાતું.
બળ નથી થતું મારાથી. ચલો હાલ હે કસે કાય. Welcome to my YouTube channel Morning with બાડીમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અને તેમ લાગતું હશે ને ઝાંકવાનું છે.
गाइस, सुबह के देखो अभी बजे है सात सिर्फ और सिर्फ, ठीक है। और यहाँ पे है धन्नो.
और બજે હે એક, સાડે બારા, પોને એક બજે.
સાતડો ને એકડો બધું હરખું હરખું જ લાગે ને, એટલે મેં એવું કહી દીધું, સમજી કે મતલબ
ટિફિન લઈને નીકળો એટલે ગામ રાજી જ છે.
ટિફિન લઈને નીકળો ને એટલે કામ રાજી જ છે ભાઈ. ચલો ગાઈઝ, સો भाई जा रहा है अभी शोरूम पे, ठीक है। देखते हैं, एक कहीं पे जाना है मुझे, कब जाना है वो आपको बताया जाएगा।
જાના હે યા નહીં वो भी બતા જાએગા.
એવું હે, ચલો let's go. તો બિપિન, સુરેશ અંબાલાલ ના આપણે એક ગીત સંભળાઈએ, બરોબર? તાર મારા ભેગું ભેગું છે ને લેખા કરી જ નાખવાના, બરોબર?
ગાવાનું ગાય ગાય મોટું ગાવાનું ચાલુ કર.
એટલે મજા આવે, મજા મજા લઈએ. હું કશું કહે તો ફોન કરવામાં આવ્યો છે સુરેશ અંબાલાલને, બરાબર? ઉપાડે તો થાય પાછું, નકર પોપટ કરે. આ તો આમનું ઠેકાણું જો કે ઉપાડ લે મારો ફોન તો
હું તમારું
ઉપાડવા તો જોઈએ ભાઈ. હવે અઢી વાગ્યા છે, ના ઉપાડે તો ડખો. પછી એમ કે હું હું તો યાર પટરો મારવા ચડેલો યાર, એમ કે
ઓ નહીં ઉપાડ,
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ
નહીં ઉપાડ,
થઈ ગયો ને કલર આપણો.
કરી રહ્યા છો તે આ ક્ષણે તમારો
નહીં ઉપાડ.
હે વી સીન કરી નાખ્યો છે ટૂંકમાં એમણે મારો.
કોલ લેવા માટે અસમર્થ છે. કૃપા કરી ફરીથી.
અસમર્થ છે પાર્ટી. ફરી કરીએ હેડો, કશો વાંધો નહીં. તો સુધી નહીં ઉપાડો, ઉપાડવો તો પડશે ને એમને ફોન. એટલે એક રીંગે ના પહોંચી રહ્યા હોય, બીજી રીંગે પહોંચી રહે કતો એમ, બીજું કોઈ નહીં. ઓકે, તો હવે સારું, બીજું તો હું ફટાફટ કોક થાય, બે શબ્દો એમને હોબળવા મળે સારા એવા નવા સિંગર સુર સંગાથે.
સુર સંગાતે નવા સિંગર સાથે
નકે આ રિંગ જોઈને એવું લાગે કે શેડ ઉપર ચડી જાય, મોબાઈલ નીચે હોય.
હા, શેઠ ઉપર એ ફાઇનલ વાત છે ઓમો. બાકી ફોન મારો ઉપડી ગયો હોય, બાકી પાર્ટી ફોન ના ઉપાડે એવું બને નહીં.
તમે જે વ્યક્તિને કોલ
બે ઉપર
પાર્ટી બીજી છે, હવે નહીં કરાય.
કરી રહ્યા છો તે જવાબ નથી
બે કરી દીધા, હવે
હા
આપી રહ્યા.
બે કરી દીધા એટલે પાર્ટી હવે
ચલો, ફાઇનલી સુરેશ અંબાલાલને ફોન કરવામાં આવશે. બીપીનો ફોન આવ્યો તો અમે ના ઉપાડ્યો, એમણે મારો ફોન ના ઉપાડ્યો.
હમ આપણે લાઈન ચી છે મને તો યાદ જ નહીં.
એ તો હું ગઉં તારે ભેગું ભેગું.
હા.
તમે યાર પેલા મારો ફોન ના ઉપાડ્યો યાર.
અરે રાત્રે તારો ફોન અગિયાર વાગે જોયો મેં.
મારો ફોન?
અને હમણાં ગાડી લેવા ગયેલો ને ગોધરા, ગેસ પંપે ગાડી મેલી, ફોન મોય હતો.
હા હા,
પછી પાછો જોયો કે મિસ કોલ પડે, તને ફોન કર્યો પણ તે ના ઉઠાયો.
તમે બદલો લીધો.
કેમ
તમે અમારો ફોન ના ઉપાડ્યો એટલે અમે તમારો ફોન ના ઉપાડ્યો.
એવું છે એમ ને?
હા, હવે જીટુબી વાળોએ તમારા માટે એક ગીત બનાવ્યું છે કે ગીત સુરેશ અંબાલાલને સંભળાવવાનું એમ.
હા, બોલ હે. હા,
કે એ હાલો સુરેશભાઈ, હાલો, તમારા કામ પડ્યા છે, જીટુ બી પરિવારના તમને તેડા આવ્યા છે, એ તેડા આવ્યા છે.
હા, તો બોલો હળો. હાલ પડ્યા છે બોલો, પોણી પડે છે?
ના ના, પાણી નહીં પડતું યાર,
ના, નવું કામ છે.
તારે
થોડુંક અંદરનું પેલું કોમ હતું ને એટલા હારું.
હું કોમ હતું?
પેલું તમને નતું કીધું ઉપર થોડુંક ચેન્જ કરવાનું છે બધું.
પેલું પાઇપ કાપવાનું કઈ શીખ્યા છે?
હા, થોડીક પાઇપો નીચે લગાવવાની છે ને અંદર લગાવવાની છે, એટલે
એટલા હારું હું કા દોડાવ્યું મને તું કે.
થોડુંક, એટલું થોડુંક નહીં, થોડુંક વધારે જ કોમ છે, પણ એક દાડાનું કોમ છે.
જો હવે હું અત્યારે મારું શું પત્રો.
ગીત જેવું લાગ્યું તમને પેલા એમ?
હારું લાગ્યું, હારું.
સારું લાગ્યું. સો ભાઈ, બિપિન પ્રજાપતિને હું બંને નીકળી ગયા છીએ બોપલની દુકાનનું ઇન્સ્પેક્શન કરવા માટે. બરાબર છે. આજે બોપલ વાળા શોરૂમે અમારે બેની સવારી નીકળી ગઈ છે, જો કે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ, બટ મેં કીધું ચલો તમને કહી દઈએ કે બોપલ જઈ રહ્યા છીએ અમે, કેમ કે થોડા ઘણા બોપલના શોરૂમમાં જેમ નિકોલ અમે કેમ અવારનવાર ચેન્જ કરતા હોઈએ છીએ કંઈકનું કંઈક કંઈકનું કંઈક.
એટલે ઓઇલ ચેન્જ કરવા જરૂરી છે.
હવે આજે બોપલની ગણતરી છે કે ચલો આજે બોપલમાં જઈને વિચારીએ, કેમ કે કંઈક સલાહ હાલવા વાળો કોક તો જોઈએ ને.
એ ચાલે.
હું તો એકલો એકલો હું મારી સલાહ તો લઈ જ લઉં છું, પેલા તો મને હાથ કહી દે ડાયરેક્ટ, હા રેડી, હા, પણ એમ નહીં કે ના આ નહીં આમ નહીં એમ નહીં કે હા, એટલે કાઢો આજે બિપિનને લેતા જઈએ, બિપિનનું શું કેવું છે જરાક જોઈએ, બરાબર છે,
એ તો એવું જ કે એમ ના કોઈ. હું તો ઘણું બધું કહી દે, પણ તું જોઈ લે.
વાંધો નહીં, જોઈએ. ચલો let's go, જઈ રહ્યા છીએ અત્યારે અમે લોકો બોપલા. તો ભાઈ લોગ, અત્યારે હું આવી ગયો છું શુભમભાઈની ઓફિસ જઈ રહ્યો છું, અને જવા પાછળનું રીઝન કંઈક એવું છે કે શોર્ટ ફિલ્મ એડિટ થઈ ગઈ છે. શોર્ટ ફિલ્મ ક્યારે આવે છે હું કાલના બ્લોગમાં કહીશ, મે બી કદાચ આજે કહી દઈશ. હમણાં ડેટ્સ મને કદાચ કંઈ કહેતો તો એ હમણાં હું ઉપર જઈને કન્ફર્મ કરી લઉં, પછી તમને ડેટ્સ કહીશ કે કઈ ડેટે શોર્ટ ફિલ્મ આવે છે. એડિટ થઈ ગઈ છે, ફાઇનલ એડિટ જોવા માટે જઉં છું એટલે મને ખ્યાલ આવી જાય. ઓકે, સો સ્ટે ટ્યુન, નજીકના જ દિવસમાં આવે છે. પોસ્ટર્સ મે બી હું આવતીકાલે લોન્ચ કરી દઈશ, શામાં લોન્ચ થવાની છે એ પણ કહી દઈશ. સો ફાઇનલી ઉન્નતિ પટેલ, ये सब क्या ले लिया है आपने?
खाना
खाना थाना थाना क्या बनाया है?
ये सब खिचड़ी वघारेली और ये सब कहाँ रखा था पता है?
बीमार लोगों के लिए बनाया है सब। हाँ, वाह, ऐसे टिंगाड़ा था।
ऐसे टिंगाड़ा था मैंने, ऐसे सुखाया पूरा दिन।
सो लोगों ने बहुत तारीफ की है आपकी कि उन्नति पटेल को अब Vlog मत बनवाओ, उनसे सिर्फ गाना, उनको बोलो कि वो सिर्फ गाना गाए। और उनकी स्पेशल फरमाइश ये थी કે આવડે એવું નહીં કે ઉન્નતિ પટેલને એમ કહો કે પેલું પેલું કયું યાદ કરાય ને,
આવડે એવું મને નથી ખબર, પણ હું કયું હાલે ટીકા મારવા ના કહું, હું મારે ટીકા
આ આપણે રાવલ સાહેબ, રાવલ સાહેબ મને પેટમાં દુખે છે, પેટમાં તું કે એની કસમ નથી એવું દુખે છે ને.
બિચારું નહીં પણ મારે તારા પોકેટમાંથી પૈસા નીકળે.
વાહ,
હું ઓનેસ્ટ છું એટલે પાછા આપું છું.
આ નગર ના આપે કોઈ.
એકસો વીસ રૂપિયા, બસો ચાલીસ આપીશ ને તું પાછા મને.
જો ઉભી રે એક મિનિટ, હાથ આમ કર.
ઓનેસ્ટી.
હું જ્યાં સુધી ના કહું ત્યાં સુધી કાંઈ કરવાનું નહીં હાથમાં, બરાબર? ફોલ્ડ નહીં કરવાનો, બરાબર? ઓકે, એકસો વીસ, એકસો વીસ. કેટલા થયા?
વચ્ચે મારો હાથ ખાલી થઈ ગયો.
કેટલા થયા?
પોસાશે જ નહીં મને.
ખાલી નતો થઈ ગયો.
ચીટિંગ નહીં પોસાય.
કેટલા થયા?
જીરો. જો મૂકી દીધા બધા, મૂકી દીધા.
જીરો નહીં, મેં તને આપ્યા ના આપ્યા? બસો ચાલીસ. પેલું ગીત ગા, ગીત ગા.
ગાઈસ બતાડું પેલા અહીંયા, પણ કીધું નથી તે મને.
ઓકે, કહું હાલ, પેલા અહીંયા હાલ. તો ગાઈઝ, અહીંયા બધું છે ને એકચ્યુઅલીમાં ઉન્નતિ પટેલે છે ને ભાઈ, જો આ બધામાં થઈને મારે નીકળવું પડે છે. જોવો જરા, હનુમાન દાદાથી કપડાં સુકવવાના ચાલુ કર્યા હતા, છેક ગણપતિ દાદાથી થઈ અને ક્યાં સુધી આયા ખબર?
કેમ તને ખબર? બીજા બધા ભગવાન, બીજા બધા ભગવાન,
બધા ભગવાન સુધી લાવી દીધા છે.
એનું રીઝન તને ખબર છે?
ના,
હનુમાન દાદાને આખી ફૂંક મારે ને તો બધા હુકાય.
હા વાહ, એટલે હું હનુમાન દાદાને તમે કપડાં ઉકવડાવો છો ડપોળ?
મારા દાદા છે, હું કહું એવું કરે.
હે, આખા ગામના દાદા છે એ, તારા એકલા થોડા છે.
મારા ઘરના તો મારા એક
પેલું ગીત તો ગા, હનુમાન દાદાનું કોઈ ગીત તો ગા હાલ.
તે મને કીધું નથી હા કે કયું ગીત ગાવાનું, એટલે કઈ
પેલા તું હનુમાન દાદાનું ગીત ગા, પછી હું તને પેલું ગીત કહું.
અવાજ મારો અત્યારે બેહી ગયો.
એક નંબર અવાજ છે, વાહ. માઇક ટેસ્ટિંગ ટુ થ્રી. મન પેટમાં દુખે છે.
કેટલો વાહિયાત માણસ.
વાહ યાદ નહીં, હું તું ગીત ગા પેલા, પેટમાં દુખે છે.
શું થાય છે? એમ કરીને બચી જાય છે સાલો હરામ.
તું ગાને યાર, હું નથી.
હા
હનુમાન દાદાનું ગીત ગા, પછી હું પેલું ગીત કહું તને. ચલ ચલ ચલ, ગીત ગા.
જો હનુમાન ચાલીસા બજરંગ બાણ ગવાય નહીં તો મારે પાછું આખું ગાવાનું.
સિંગર ના ના, હા હા,
હું ગાઉં?
હનુમાન દાદાનું ગીત હું ગાઉં યાર, હનુમાન દાદાનું ગીત, બીજું કાંઈ થોડું ગાવાનું છે.
आसमां को छू कर देखो, तारों की करी सवारी, चांद पर भी नाचे हम जी तूफानों से यारी।
જીત
એ ખબર નહીં, એવું હું એવું ગાવ એટલે મેં એવું ગાઉં.
ये साला थोड़ा उधर उधर निकल गया, बैकग्राउंड म्यूजिक नहीं था इसीलिए ऐसा हुआ है, लेकिन कोई दिक्कत नहीं।
ઉભો રે,
હવે પણ ગાઈસ નું શું કેવું છે તો સાંભળ.
આ ઉભો રે એક મિનિટ.
हाँ, ये उन्नति है, ये उन्नति के चश्मे है।
आसमां को छू कर देखा, तारों की करी सवारी, चांद पर भी नाचे हम की तूफानों से यारी। क्या करूं और क्या नहीं, बात किसी से कही नहीं, मौज मस्ती की आदत मेरी बचपन से गई ही नहीं।
વાંચે છે કે ગાય છે? ઓહો વાહ વાહ, क्या सुर है, વાહ, મજા આ ગયા.
<laughs> पागलपन ये कैसा है, काम ये जैसा तैसा है, तो
જૈસા તૈસા હે.
सोच की नजाकत है, थोड़ी सी शरारत है।
વાહ વાહ, સરસ, ખૂબ સરસ.
टेढ़ा ये सामान क्यों है, आफत में जान क्यों है, मच रहा बवाल क्यों है, उल्टा ये दिमाग क्यों है, आसमां को छू कर देखा, तारों की करी सवारी, चांद पर भी नाचे हम की तूफानों से यारी।
આપણે છે આ લાઈન આવડે છે. ટૂંકમાં જે લાઈન કમ્પ્લીટ આવડતી હતી ને એમાં તો આમ પીચ થોડી વધી ગઈ, સુર આવી ગયો, બધું થયું, એવું નથી. હવે ગાઈઝ નું,
बम बम बजरंग बली महाबली महाबली, खलबली ही खलबली, देखो है यो चली। બસ હવે બહુ બધા લિરિક્સ.
હા, હવે ગાઈઝ નું ગાઈઝ નું કેવું એમ છે કે ઉન્નતિને તમે એમ કહો કે પેલું ગીત ગાય કિશન રાવલ વાળું.
અરે કિશન રાવલના કેટલા બધા ગીત છે ક્યાં?
આર્યું હોટ ફેવરેટ ગીત, એમને તો એ જ સાંભળવું છે.
ના, રોજ નો હોય ગાઈઝ.
ના ના, પણ રોજ સાંભળવું છે.
ના,
આ તો હું પહેરીશ, તું નહીં વાળા, બસ તું ખાલી ગા.
ઓલું વાળી દીધું છે, વીખી નાખું.
હા, પણ હું પહેર દઈશ. હવે તું ગા, વીખી નાખ. વાહ, હવે ગા.
ધોળું ન થઈ ગયું ઈ જો.
વાહ વાહ, વાઈટ થયું, વાઈટ થયું, વાઈટ થયું. હવે ગા. ચલો, બરસ સુર સુર યાદ કરે છે, નીચું જોયું છે, હવે ઉપર જોઈને ગાશે, ટેન્શન ના લેતા. હા, હવે ગા.
હે તારી ગલીઓ થી નીકળશે.
એમ નહીં, એ એ ડાયરેક્ટ એવું નહીં, શાંતિથી પેલા લેકો લે, બે શબ્દો પેલા નહીં બધા બોલતા, તું દર વખતે બોલું છું એવી રીતે બધું બોલ યાર. પ્રોગ્રામની જેવું લાગુ જોઈએ મારા બ્લોગમાં, એમને એમ કઈ નહીં ચાલે. હા, કરું, આપો.
Hello hello hello, one two one two one two, mic testing testing, hello hello hello, okay.
Hello hello, one two.
Hmm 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 master ready?
હા, ready ready, master ready, shooter ready, સાંભળવા વાળા રેડી, બસ તબલા વાદક Ready, rhythm ready.
Okay okay, tabla વાદક ready? Ready? Okay, આપો રિધમ રેડી જોઈ,
અરે આપો આપો.
આપો આપો.
હા
મને હસવું આવે. ઓકે, આપો આપો આપો.
આપો, આપ્યો.
હે થોડુંક આપો, થોડુંક આપો.
હા હા, થોડુંક આપો.
ઓકે.
હા,
હે તારી ગલીઓથી નીકળશે અરથી જ્યારે મારી,
વાહ વાહ વાહ, રિધમ,
હે તારી ગલીઓથી નીકળશે અરથી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી. થોડું ઘણું દર્દ તો મને પણ થાશે, થોડું ઘણું દર્દ તો મને પણ થાશે.
ક્યા બાત હે રાવલ.
પછી હું હોય બોલ, ભૂલી ગઈ.
એ ઘડિયાળ પર મારી કાંઈ રિમોટ તૂટી જાત, ઘડિયાળ તૂટી જાત, એનું કાંઈ નહીં.
મારા મારી રિમોટ તૂટી જશે. પછી બોલ ને, હું હોય
આવી હાલતમાં મત પૂછ.
થોડું ઘણું દર્દની પછી બોલ ને, તું આવી હાલત ક્યાં પહોંચી ગઈ?
પહોંચી ગઈ ને, પહોંચી ગયો એમ બોલ. ભલે પેટમાં દુખે છે પણ લાફો માર દે.
એ પહોંચી ગઈ.
હા આ
હું મારે એટલે અમો પેટમાં દુખે છે, હું મન પેટમાં દુખે.
હે આવી હાલતમાં મત પૂછ મારું શું થશે,
મારું શું થાશે હાલતમાં મત પૂછ મારું શું થાશે,
તને રડતી જોઈને
તને રડતી જોઈને મારો આત્મા ભટકશે, મૂંઝાશે, ઘવાશે.
મારો આત્મા ભટકશે, મુંજાશે.
તમને જે ગમે રાખી લેવા વિનંતી.
હવે ઉન્નતિ પટેલનું એક સોંગ, એમ એમને મજા આવે એવું, એમ ચાહકોની ફરમાઈશ હોય અને ઉન્નતિ પટેલને એમના બેસુરા અવાજની અંદર જ્યારે ગાવાનું થાય ત્યારે કેવું ગવે?
પેલા નહીં ગાવું.
ના ના, સારો અવાજ, બેસુરો એટલે મારા ભાષામાં સારો કહેવાય.
એટલે પબ્લિક તો કમેન્ટ એવી જ કરતી હોય.
ના, બહુ બહુ સારી, બહુ સારી કમેન્ટ.
મને પૂછ ને તો વાત તો હું કમેન્ટ વાંચું. આજે હું કમેન્ટ વાંચું, આજે બધાની કમેન્ટ વાંચું.
હા બસ, કાલે તમે ફરમાઈશો લખજો એટલે ઉન્નતિ ફરમાઈશો વાંચે.
ના, પેલા તો બે દિવસની કમેન્ટ વાંચું હું આજે તો.
ઓકે કરો, હાલો ચલો.
જો
ફરમાઈશ છે કે ઉન્નતિ પટેલ એમના અવાજની અંદર કંઈક એમને મનગમતું સોંગ સંભળાવી શકે છે, ત્યારે ત્યારે ઉન્નતિ પટેલને ગાવું હોય.
ગોઠવવા દો.
ગોઠવા ગોઠો ગોઠવવા દો ગાઈઝ, ગોઠવવા દો. હજુ ગોઠવાય છે. સિંગર અત્યારે નવા નવા છે એટલે એમના મગજની અંદર બધું ચાલે છે ગોળ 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 કે શું ગાવું શું નહીં. આયુ આપો.
આપો આપો આપો. એક વાર ધોયા કપડા બાર સુકવી દીધા અને પછી ધોધમાર વરસાદ આવ્યો અને હું ભાગી દોડી ચોકડીમાં ગઈ તી, ફટાફટ કપડા લઈ ઘરમાં ટાંગ્યા.
વાહ વાહ, ક્યા બાત હે, વાહ વાહ, ક્યા બાત હે ભાઈ સાહબ, વાહ, માન ગયે તુમકો, હમ માન ગયે.
ઓકે, અને પાંચ મિનિટ પછી વરસાદ બંધ થઈ ગયો ત્યારે ઉન્નતિએ કીધું કે આ લુચ્ચો કેમ આવ્યો?
વાહ વાહ, લુચ્ચો લુચ્ચો કેમ આવ્યો?
એટલે વરસાદને લુચ્ચો કીધું.
ઓકે ઓકે, સરસ સરસ, क्या बात है, क्या बात है.
रोनक राठौड़ सूरत गाइजेज, रोनक राठौड़ हमारे ग्रुप के कछुए का कॉल आया है।
मेरे को मैसेज आया है, उसको मैंने मैसेज किया है, इसने मेरे को जवाब नहीं दिया.
हेलो બોલ. મારો ઘરવાળો કદાચ તો ખોવાઈ ગયો બકા, ક્યાંક ભટકતો મળે તો કેજે ને.
ના ના, ખોવાઈ ગયો એમ કે. હવે ખાઈ લઈશું, પેલા ભૂખ લાગી છે.
નો ઉપાડ્યો ફોન.
બિપિન મી અને બસો ચાલીસ રૂપિયા આલ્યા.
એક એક રીલ વાયરલ થઈ ગઈ કે પાંચસો રૂપિયા નીકળ્યા ને પોકેટમાંથી, તો એના હસબન્ડને પાછા આપે ને તો હસબન્ડ એમ કહે કે તારી ઓનેસ્ટી કેટલી સારી, પ્રામાણિક છો, બે હજાર રૂપિયા આપો એમ. એટલે ડબલ આપે પાછા. તો કેવું કર્યું ખબર? મેં આ એકસો વીસ નીકળ્યા ને, હવે એકસો વીસ નીકળ્યા તારામાંથી, મને ડબલ પાછા આપ. તો કેવું કર્યું? જો હાથ લે, તાર હાથ હલાવવાનું નહીં, બરોબર? આમ બાર કેટલા?
એકસો વીસ,
બરોબર? કેટલા?
એકસો ત્રીસ.
બસો ચાલીસ થઈ ગયા. હાલો જાઓ. આવા એકસો વીસ થી બસો ચાલીસ.
અન્યાય, આ અન્યાય, અન્યાય, કાયદેસર અન્યાય.
વાત એમ છે. આ તો હું કઈ કઈ બોલું નહીં હવે
અન્યાય નહીં યાર, મેં બસો ચાલીસ રૂપિયા આપ્યા યાર એને યાર. તમે તો માનો નહીં યાર મારી વાત યાર.
ભાઈ, હું બોલું નહીં ને કઈ.
હું કાંઈ બોલું નહીં એમ? કોણ બાળી તું? હે
જો રૂપિયા સિક્કા કાઢવાના વારા આવી ગયા.
એ વારા આવી ગયા છે ભાઈ, કાઠું થયું એ.
કઈ પ્રોગ્રામ હોય તો કહેજો ગાઈસ.
આજકાલ આપણે ડાયરા એકચ્યુઅલી કેવા ડાયરા
બે હજાર પચીસ માં લિમિટેડ ડાયરા કરવાના થાય,
સિલેક્ટેડ.
બે હજાર પચીસ સિલેક્ટેડ ડાયરા કરવાના થાય છે ગાઈઝ.
સિલેક્ટેડ ડાયરા કરવાના થાય.
ઉન્નતિ પટેલના દ્વારા. ઉન્નતિ મારા ઘરની હોમ રહેતી, હમણાં મેં કમેન્ટ વાંચી કે ઉન્નતિ જોડે ગીત ગવડાવો, મારા ઘરની હોમ રહેતી.
મને નથી આવડતું.
બિપિનને આવડે, બિપિનને કે
હા, લે, હું પેલો આવું
બિપિન, એકસો વીસ, ત્રીસ તો ચાલીસ.
હા, બસ બસ.
રોજ ઉન્નતિ બિપિનના સવારમાં એકસો ચાલીસ રૂપિયા બતાવી દે કે તારે અહીંથી લેવાના.
દવા પી.
ઊભી થા,
શું થયું? એ પ્રેમથી બોલ.
ઊભી થા, દવા પી.
ઊભો ઊભો થાય એમ કે
શું કરવા મારી હાટું પીવસ? પછી મારો આવો એટલે હું થાય હું થાય
પ્રેમથી બોલ. એ પેટમાં દુખે છે. પ્રેમથી બોલ પેલા. ઊભો થા. એક કામ કર, હા મારી વાત સાંભળ, મારી વાત મારી વાત સાંભળ, મારી વાત સાંભળ,
જાંબો કર દે. ના બેટું દવા પી લે ને, બેટું દવા પી લે ને, બેટું દવા પી લે ને. મેં તને કેટલું પ્રેમથી કૂતરાની કૂતરી ના કહેતો, આટલું પ્રેમથી મને કોઈ દી કીધું નથી.
મારી વાત મારી વાત સાંભળ. એક કામ કર, તું મારા માટે પાણી લઈ આય, હાથમાં દવા લઈ આય, એક હાથમાં ચોકલેટ લઈ આય, અને પછી મને કહે કે લે હવે દવા પી.
એમાં તમે કહો કે તમે બેબી લાવો, અરે મરું હું હું કરવું મારે? આ બેબી નાચું કોલું બેબી લાવું?
ઓલું બી બી લાવું.
આને પેલા મોટું થવા દે આ બેબીને, પછી આગળ વાત.
એ ભાગને બાડી તેમાં આવી મોટે
નાનકડું બેબી છે, આને ચોપડો પર ચાલુ ચાલુ રાખજે. ચોકલેટ બોકલેટ લાવો, બધું બતાવું, ચાલુ રાખ.
બધું બનાવીશ. હવે ગાઈઝ નથી નાટક કરશે, તમે જોજો. બધું લઈને આવશે, પાણી લાવશે, ચોકલેટ લાવશે. જો કે ચોકલેટ ખાવી પડે, દવા જોડે છે ને આપણને ફાવતી નહીં દવા. મને કોઈક ઇન્જેક્શન મારે પોવાય, બોટલો ચડાવે પોવાય, પણ જો કોઈક મને દવાની ગોળી આલે ને એટલે મારા મગજનો તો કંટાળો એવો આવે ને, હાલ પીવાતી નથી આપણાથી, દવા નહીં પીવાય. અને ઉન્નતિ પટેલે જુઓ ગાઈઝ, આ બધી ટી શર્ટ્સ ને બધું જોયું તમે, અહીંયા સૂકવી દીધું છે વચ્ચે કે હવે અહીંયા જ સુકાશે. અને વચ્ચે જોયું તમે પેલું હરણ દેખાય છે તમને? આ હરણ. અને ઉન્નતિ તો લેહ લદ્દાખ ગઈ નથી, બટ આ બધું લેહ લદ્દાખનું બધું ટીંગાડી દીધું છે. તો કેમ તો કે આમ જઈને આવ્યા છીએ. એ ઉન્નતિ પટેલનું કામ બહુ ભારે એ ભાઈ ગાઈઝ. અને હા જો એક કુરિયર બોય આવે ને બધા જીટુ બી આવે, અને એના પછી બીજો એક કુરિયર બોય બને અમારે, એ આ છે. એટલા કુરિયર બાપ આખું
હા, એ કુરિયરમાં બોલો કયો મારે.
એટલા ત્રાસી ગયા છીએ ને બિપિન નહીં આ કુરિયરોથી.
હા, એ કુરિયર.
એ તો પેલું એ છે ઇન્વાઇટ.
ચલો, બાય બાય.
હવે આવી, હવે આવી બાડી, આવી બાડી, આવી
ડબ્બો પાછળ મૂકજે,
આઈ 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 બાડી
ડબ્બો પાછળ. બિપિન
ક્યાં પાછળ? સો ગાઈસ દવા નીકળતી છે, ઉન્નતિ પટેલને દવાઈ નીકાળલી છે. હવે હાથમાંથી આવે ને એટલે કડવી કડવી લાગે. આમાં કહે ને તો કરશે ખોટી, એટલે આપણે કંઈ જાજુ બોલવાનું થતું નથી. નકર આ બાડી દેખાય છે, હા આનું કામ બહુ કાઠું છે guys.
એકલો એકલો બોલો. હું બોલ બોલ, તને હિંમત હોય તો જોરથી બોલ ને.
Oh hi Unnati, how are you? What do you have? You have uh, you have toffee? You have this toffee? Oh, I ના પાડે છે કે ના ગળો.
I have colorful trophies for you.
Oh my God, but I hate this all colors. You know I hate this. આ એક કઈ કલર મને ગમતો નથી, બસ આ એક ગમે છે આપણને. એ એ મેં
જો રોજ તું જાતે પીતો હતો ને, મેં તને દીધી ને કાલ સવારમાં તને પેટમાં દુખતું બંધ થઈ જાય.
તું તને મને મારે સિસ્ટમથી મૂકવી પડે. ચલો
પટ્ટો પડી ગયો.
હું થયું હું થયું મિત્ર?
પેન્ટ ખરાબ હતું, Vlog લઈ લીધું.
અરે અરે
વાહ, જો Vlog માંથી કન્યા લેવાની હતી.
અરે આ તો મળી જાય તો.
એમ કેટલી જોઈએ તમારે? લિમિટ રાખો જરાક. ના ના,
તો પેન્ટ છે ને પચીસો નું પેન્ટ છે આ.
ગંધારું મોઢું થઈ ગયું.
આ પચીસો રૂપિયાનું પેન્ટ છે મારે, એટલે હાથ એવું પડે જો, આજુ કેવું પડે.
તેને આમ જો પગ બગ. આ તો ફટાફટ ખાઈ લે.
નાના છોકરા જેવું કરે છે એટલે
અલા, આ એક ગુડ પાણી છે. આ કર, અરે આ કર.
નાના છોકરા જેવું કરે છે.
અરે હા, નાનું છોકરું
મને તું ઇન્જેક્શન લગાવી દે, બંકો ઇન્ડિયા લેના.
ઈ નો એમાં પબ્લિક.
તો એમ કરીને ઇન્જેક્શન
કોણે કર્યું ડોફા?
બિપિન, હવે અવાજ ઠોકશે ને પછી તું મારીશ ને એટલે એમ કે જબ જબ વાગ્યું છે, દુખે છે.
મેં ક્યારે કર્યું એવું? મેં ક્યારે કર્યું એવું?
તારામાં હિંમત હોય ને તો જ એને મારવા જજે, માર ખાવાની.
નાખ લે જપ.
તો પછી સાંજમાં નહીં રહેવું થાય તને.
પેટમાં દુખે, મારવાનું નહીં, પેટમાં દુખે છે. અહીં પેટ આવે બરાબર,
આ દુખે છે, દેખાય છે?
આ દેખાય જ દુખે છે.
આ મોટું મોટું દેખાય છે?
નહીં, મોટું નહીં, પેલી પેલો બાર
મોટું થાય. કિશન, એક વાત કહું તને, તાર પેટને નજર લાગી.
સો ટકા. હા,
મારે એવું થયું.
બધા એવું કે કે કરતા હતા ને કે બહુ જાડો થઈ ગયો.
વાહ,
હવે છે ને હું
તમે સલીના એની ફેમિલી વાળા હોય કે ફ્રેન્ડ વાળા હોય, સમજી લેજો, જાડો કહેતા નહીં. મારો છોકરો હું કઈ ગયો, ભલે મોટું પેટ રહ્યું મારું છે, બરોબર? કોઈ બોલતી નહીં, મોં નાખીશ. કોઈ દે, કોઈ દે, માર નાખીશ.
સુના લેડી ડોન,
ભાગ બિપિન, નહીં દોડી શકે. બિપિન ઉપર હોય છે, નહીં દોડી શકે.
લાત માર દે, લાત માર દે. સો ટકા મારે,
એકદમ પેટમાં દુખ્યો,
બિપિન દોડ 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 દોડી.
સો ટકા લાત મારે, સો ટકા લાત મારે,
પેટમાં દુખ્યો, બધા ધોઈ નાખજે. એવું નથી પેટ,
બિપિના દોડી જ જા.
સો ટકા લાત મારે, સો ટકા લાત મારે.
એવું નથી, પણ પેટમાં દુખ્યો.
બિપિના નહીં નહીં દોડી શકે તો દોડી જા ને.
હાથમાં હાથ છે. હું
મને છે ને એને પેટમાં દુખે છે ને, એનું પેલું થાય.
I am here. Your Ben is here. Don't worry, dear. Your Ben is here. Don't worry, dear.
બેન પડે કેવો લાગ્યો? ઓ ગાઈસ, ભેજ ઉતર્યો છે, ભેજ ઉતર્યો છે, ભેજ.
બસ લો, પતી ગઈ ને કેસે. બિપિન ક્યાં ઉતરો?
બે બેટ છે, એક બે ત્રણ અને આઠ બેટ નીચે છે.
ક્યાં ભેજ ઉતરો છે કાંઈ?
ચલો guys, so guys is vlog બંધ થઈ ગયો તો એન્ડ ગાઈઝ એ મારી ચોકેટ ખાતું એમ કહું છું.
Bipin, vlog બંધ થઈ ગયો. લાઈટ બંધ કરતો ને આમ જોવાનું શીવડા આવે.
આગળ આગળ આગળ.
મેં તને કેવી રીતે ખોલીને બધું દીધું.
હા
રોજ તને ચોકલેટ હું ખોલીને આપું, તારે આટલો પ્રેમ નથી, પ્રેમ કરતો મને.
ઓકે મિત્ર, બાય બાય, ગુડ નાઇટ. અરે યાર, તું મિત્ર નહીં મારી? એટલે હેડ નહીં યાર, તો કયો આ હેડ
અરે ઢોળા યાર, કીડીયું થાય પછી તારી માસી કીડી થાય.
અહીં બી આવી જાય યાર, અહીં બી આવી જાય. મારી માસી નહીં. સો ગાઈઝ, હા, યા, બાય બાય. નથી ગીત
ગાઓ.
એક છેલ્લું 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 છેલ્લું.
કોર્પોરેટ નહીં. ના, તું મને પૈસા નહીં આપતો, મારા પાસે હોય તું લઈ લેતો.
આ હમણાં બસો ચાલીસ રૂપિયા ના લે મેં.
તારે વગાડ તું કાકા.
આ હા, તારી ગીત ગા પેલું મારી ઘરની અમે રેતી.
હું નહીં ગાઉં, મને નથી આવડતું.
ના, એટલું તો ગા. મારા ઘરની ઓ મરી ગયો, મને જ વાગ્યું, પેટમાં દુખ્યું બહુ. એક વખત છેલ્લું છેલ્લું મારા બસ.
મા ગંગ હો મેરે ટી.
હા, અરે હા, અરે બોલાઈ જાય
બિપિન, આગળ શું આવે ગીત? ગીત મારા ઘરની હો મેં રેતી વાળું.
તો પછી કિશન આવવાના જોડે ના હોય મુકાતો હતો.
હા, તો ઉન્નતિ પટેલ સિંગર બનવાની છે હવે. ભાઈ, તું ઓર્ગેનાઇઝર નહીં બનો? પ્રોગ્રામ બધા ઉન્નતિના હેન્ડલ નહીં કરું તું?
હું એમ કે દર હું જ કરવા છે, પેમેન્ટ પેમેન્ટ લેવા, ફિક્સ કરવા.
જો ઉન્નતિ, ના ના, એ વખતે હું આવે
તું જ જોજો.
અરે પેમેન્ટ નું કીધું એટલે કે હું આવે તરત આવે.
ના ના, તું જ જાજે, મારા હાથમાં તો આવે પૈસા.
પેટમાં નહીં.
તો પેલી નહીં તારી થાલ નહીં,
So guys, bye bye, good night.
બધા થાલ નહીં.
જો તમારા ઘરે કઈ ફંક્શન હોય અને તમારે સારા સિંગરની જરૂર હોય તો તો તમે
મન કહેજો, મારા પૈસા નહીં. જો રૂપિયા રૂપિયા સિક્કા ગાળવા પડે.
અરે યાર, પેલા હોય મારું મીટિંગ હોય કરવી પડે.
હા, મીટિંગ બિપિન પ્રજાપતિ જોડે કરજો.
હા, પછી
સિંગર આ આવશે ને પેમેન્ટ લેવા હું આવીશ. ઓકે,
નહીં પેમેન્ટ લેવું આવી પાછું.
આવું યાર.
હા, આવું.
So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.